તો બેનો આજનો વિડીયો છે ને હજારવાળા મંગળસૂત્ર ઉપર છે. તમારી આટો સ્પેશિયલ જબરદસ્ત ડિઝાઇનો બનાવી છે અને આ વખતે સર રીતે છે ને હેવી વાળી નાખી છે. એવું નથી કે હજારવાળા હોય એટલે આપણે જેવું તેવું આપી દેવું, એવું નથી. સર જોઈને તમને છે ને મંગળસૂત્ર લેવાનું મન થઈ જાય એવા જબરદસ્ત ડિઝાઇનો લાવ્યો છું હું. એકવાર નજર કરો તમે, જો હૈર ઉપર ને પેન્ડલ ઉપર જો જબરદસ્ત ડિઝાઇન ને જબરદસ્ત લુક વાળું મંગળસૂત્ર રહેવાનું છે આખું. હૈર જુઓ તમે, ફૂલ હેવી હૈર છે, બધામાં સેમ હૈર આવશે. પેન્ડલ બધાના અલગ અલગ છે ને જબરદસ્ત ડિઝાઇનો છે. આપણે શિવાય ઇમિટેશનમાં હંમેશા ધડાકો જ હોય બેનો, સારી જ વસ્તુ લાવવાની હોય બેનો આટો થઈને. જો કેવી જબરદસ્ત ડિઝાઇન છે, એક નંબર વસ્તુ છે બેનું. જો એની બુટી જુઓ છે ને ફર્સ્ટ ક્લાસ, વાવ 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 પીસ છે બધા જ મંગળસૂત્ર. વારાફરતી બધા બતાવું તમને, એક નંબર ડિઝાઇનો રહેવાની છે બધી જ. જુઓ આ બીજી ડિઝાઇન છે, નીચે મસ્ત એવી ઘૂઘરીનું કામ રહેવાનું છે અને હરમાં ત્યાં જો અહીંયા સ્ક્વેર રાઉન્ડ વચ્ચે આવ્યું એટલો કટકો, સ્ક્વેર રાઉન્ડ મસ્ત મસ્ત હર બનાવેલી છે જબરદસ્ત. ખાલી ને ખાલી હજાર રૂપિયાના છે મંગળસૂત્ર. જેટલી ડિઝાઇન બતાવું છું ને તમને આ વિડીયોમાં એ બધા જ હજારવાળા છે. તમારે કરવાનું એટલું છે, અમારી યુટ્યુબ ચેનલ subscribe કરી લો અને આ વિડીયોને શેર કરો આગળ જલ્દીથી તમારા ફ્રેન્ડ સર્કલમાં અને તમારા રિલેટિવ્સમાં, એટલે ખબર પડે કે નવી ડિઝાઇન આવી છે શિવા ઇમિટેશનમાં. જો બેનો એમ કહેતા હતા કે ભાઈ ઓલી ત્રણ લાઈનની હર છે ને તો તમે કંઈક નવી ફેન્સી હારી હર લાવો ને હેવી એનથી, તો આપણે એનથી હેવી હરે નાખી દીધી છે. બેનું કેમ અમારે કરવું જ પડે. અને અહીંયા સુધી જો આવ્યા જ છો વિડીયોમાં તો હારો અમારી યુટ્યુબ ચેનલ છે ને subscribe કરતા જાજો બેનું, તો તમને ખબર રહે હું હું નવું આવે છે શિવા ઇમિટેશનમાં. રજવાડી લુકના મંગળસૂત્ર છે બધા જ. બુટીમાં મસ્ત એવું ડાયમંડનું કામ રહેવાનું છે.
અને શિવા ઇમિટેશનમાં અત્યારે પાછું સેલ હાલે છે, ખબર છે કે નહીં બેનો? વીસ તારીખ સુધી આપણે લંબાવ્યો છે. બહેનોની એટલી માંગ હતી ને કે ભાઈ સેલ થોડોક હજી અમે દૂરથી આવવાના છીએ તો થોડોક પાંચ દી લંબાવવાને, તો આપણે પાંચ દી હજી લંબાવેલો છે વીસ તારીખ સુધી. તો જે બહેનો દૂરથી આવવાના હતા ને આવી જાજો ને સેલનો લાભ લઈ લેજો. અને ઓર્ડર દેવો હોય ને તો નીચે નંબર આપેલો છે, નંબર ઉપર ઓર્ડર બુક કરાવી દેજો. આપણે દેશ દુનિયાના કોઈ પણ ખૂણામાં ઓર્ડર પોગાડી દેવું, મૂંઝાતા નહીં. અને હા, આ ઓફરવાળી વસ્તુ મૂકું ને એમાં પાછા શિપિંગના અલગથી રહે બેનું, એ ધ્યાન રાખજો. આ મંગળસૂત્રમાં તમારે શિપિંગના એક્સ્ટ્રા દેવા જો હે. હા, પાછું કેવું ચોખવટ કરવી જરૂરી છે મારે. ઘણા બહેનો પાસે એમ કે ભાઈ તમે તો ફ્રીમાં કહો છો ને શિપિંગ, પણ ફ્રીમાં ક્યાંથી કીધું હોય બેન? ઓફરવાળી વસ્તુમાં અમે પહેલેથી કહેતા આવી છીએ, ઓફરવાળી વસ્તુમાં શિપિંગ ફ્રી નહીં હોય. એક મૂકો ને એક લ્યો ને એવા પેન્ડલ છે બધા જ. ડિઝાઇનો ગણતા જાયજો વારા ફરતી કેટલી છે એ બધી જોરદાર છે. જો બુકિંગ કરાવો ને તો ફટાફટથી બુકિંગ કરાવવા માંડજો. અને જોઈન લેવું હોય ને તો નીચે આપણું એડ્રેસ આપ્યું છે, એડ્રેસ ઉપર આવી જાજો. રંગીલા પાર્કમાં બહેનો છે ને ધક્કા ન ખાતા, આપણે અહીંયા શોપ બંધ કરી દીધી છે. આપણી એક જ જગ્યાએ શોરૂમ છે અત્યારે, યમુના ચોક રિયો બિઝનેસ હબ છે પાછળ, એની એક્ઝેક્ટ સામે છે. એટલે તમારે વધારે ક્યાંક ગોતવાની જરૂર નથી. તમે યમુના ચોક આ ખુશ્બુ સર્કલ પાસે આવશો ને એટલે જે ચીકુવાડી બાજુ જાય છે ને એ બ્રિજ બાજુ હાલશો ને થોડાક, એટલે ડાબા હાથ બાજુ ઉપર જ છે શિવા ઇમિટેશન. તો કેવી લાગી ને બેનો તમને આ ડિઝાઇનનું એકવાર કમેન્ટમાં જરૂરથી કહેજો. અને અમારી શોરૂમની મુલાકાત લેવાનું ભૂલતા નહીં બેનો, કારણ કે બહુ સારું સારું કલેક્શન ને બ્રેસલેટમાં અત્યારે રાખડીની સિઝન છે કે નહીં, એ રાખડી હાટુ તમે બ્રેસલેટ એવા જબરજસ્ત આવ્યા છે ને કે વાત જવા દો. તમે એક લેવા આવવા આવવાના હશો ને તો તમે ત્રણ લઈને જાહો એવું કલેક્શન છે. તો આવવાનું ભૂલતા નહીં બેનો. આમાં હર ફિટ કરવી ભૂલાઈ ગઈ છે બેનો, આવી રીતે બતાવી દઉં તમને પેન્ડલ. જો આવી રીતે લુક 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 રહેવાનો છે એનો. જો હવે આ ડિઝાઇન જો, આ ડિઝાઇન તો છે ને બેનો વાવ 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 ડિઝાઇન છે, મસ્ત છે. છે ને જબરદસ્ત ડિઝાઇન, બુટી જબરદસ્ત છે બધી બેનો. બે ડિઝાઇન રહેશે, બે બે ડિઝાઇન તમને બતાવી દઉં અને ઓર્ડર બુક કરાવવા જ માંડજો હબ, નકર આ વસ્તુ ભાગમાં નહીં આવે. અહીંયા જો આ બધું મોરલા બેહાડ્યા બે બાજુ મસ્ત. તો બેનો ભાવ સાંભળી લીધો ને તમે, હજાર રૂપિયાના છે મંગળસૂત્ર, શિપિંગના એક્સ્ટ્રા રહેશે. ઓર્ડર દેવો હોય તો નીચે નંબર આપેલો છે, નંબરમાં ઓર્ડર દેવા માંડો અને જોઈન લેવો હોય તો અમારા શોરૂમે આવી જાયજો. અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરી લ્યો અમારી યુટ્યુબ ચેનલને.